કરું કરું.
મિત્રો, ઢવાણા ગામના સીમાડા ઉપર જે આ બનાવ બન્યો છે ત્યાં આપ જોઈ રહ્યા છો, બાળકીને, 6 વર્ષની બાળકીને શોધવાનો એક પ્રયત્ન થઈ રહ્યો છે. મારી સાથે ત્યાં કામ કરી રહ્યા છે. भाई साहब, क्या अभी चल रहा है? तो प्रयास ये आपका निरंतर रूप से।
हाँ।
अच्छा, क्या लग रहा है आपको? कहाँ पहुँच
पता है सर, कहाँ तक पहुँचा है, लेकिन ढूंढने का प्रयास जारी है।
जी। जी।
तो अगर कुछ
पानी का बहाव भी काफी ज्यादा रहा होगा ये।
हाँ जी,
ये टीम अपनी वहाँ, ये सब अपनी टीम है।
हाँ जी।
મિત્રો, જોઈ રહ્યા છીએ આપણે કે આ ટીમનો પ્રયત્ન સતત છે શોધવાનો બાળકીને. 6 વર્ષની બાળકી જે પાણીમાં ગુમ ગરકાવ થઈ ગઈ છે, ગુમ થઈ ગઈ છે. બધા ટીમના સભ્યો અત્યારે તનતોડ મહેનત કરી રહ્યા છે છેલ્લા 3-4 દિવસથી અને વરસતી વરસાદમાં પણ એ લોકો પોતાનું કાર્ય કરી રહ્યા છે. જોઈએ આપણે એમને વહેલી તકે સફળતા મળે અને એક આ બાબત પૂર્ણ થાય.